કેન્દ્ર સરકારના નવ રત્નમાંથી એક રત્ન એટલે કે ગુજરાત રિફાઇનરી અને ગુજરાત રિફાઇનરીમાં જે બનાવ બન્યો છે દુર્ઘટના થઈ બે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા તો પણ આ જે જાડી જામડીના અધિકારીઓ સત્તામાં બેઠેલા હોય કે એ કલેક્ટર ઓફિસમાં બેઠેલા હોય એમના પેટનું પાણી નથી હલતું અત્યાર સુધીમાં પણ કોઈ જાતની કોઈ પોલીસ ફરિયાદ નોંધાવવામાં નથી આવી કોની સામે કેસ થયો નથી IOCL માં જે બે ટેન્કમાં જે બ્લાસ્ટ થયો પહેલા બપોર પછી પછી જે રાત્રે મોડા થયો આજે એમની પાસે એ બ્લાસ્ટમાં જે આગ લાગી હતી એ આગ ઓલાવવા માટેના સંસાધનો પણ પૂરતા ન હતા આજુબાજુના જિલ્લામાંથી પંચમહાલ ખેડા આણંદ થી ગાડીઓ બોલાવી પડી ત્યારે માંડ માંડ આગ કાબુમાં આવી તો આ વડોદરાની આજુબાજુ આ કેમિકલ કંપનીઓના નામે જે આ જીવતા જાગતા જે બોમ્બ છે આ આ બોમ્બના માટે જવાબદાર કોણ ઔદ્યોગિક વિકાસના નામે શું માનવ જીવનની કિંમત નથી ઔદ્યોગિક વિકાસની સામે પર્યાવરણની કિંમત નથી આમ તો રાજ્યની સરકાર ને કેન્દ્રની સરકાર પર્યાવરણ બચાવો ને વાતો મોટી મોટી કરે છે પરંતુ આ જે બનાવ બન્યા છે આ જીવતા જાગતા ઉદાહરણ છે એવું કહેવામાં વાંધો નથી કે આ લોકો સાક્ષાત યમરાજને જ આમંત્રણ આપી રહ્યા છે આજે વડોદરા શહેરની પચીસ લાખની વસ્તી અને આ વસ્તીને આ લોકોએ જે ભગવાન ભરોસો મૂક્યું છે આવું એટલા માટે કહેવું પડે છે કે બે વર્ષ પહેલા એ બાજુ દીપક નાટ્રાઇડ કંપનીમાં પણ બ્લાસ્ટ થયો હતો ને ત્યાં પણ આવો બનાવ બન્યો હતો ત્યારે પણ અમે લોકોએ એનજીટીમાં ફરિયાદ કરી હતી આજે પણ આઈઓસીએલ ની સામે અમે ફરિયાદ આપવાના છે એનજીટીમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એનું કારણ છે કે જે ધારાધોરણ સેફ્ટીના છે એનું સો ટકા પાલન આ આઈઓસીએલમાં થયું નથી આજે ધ એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ નાઇન્ટીન એટી સિક્સ હોય ધ મેન્યુફેક્ચર સ્ટોરેજ એન્ડ ઇમ્પોર્ટ ઓફ હાઝર્ડ કેમિકલ રૂલ્સ નાઇન્ટીન એટી નાઇન હોય કેમિકલ એક્સિડન્ટ ઇમરજન્સી પ્લાનિંગ પ્રિપેરનેસ એન્ડ રિસ્પોન્સ રૂલ્સ નાઇન્ટીન એ સિક્સ આ જેટલા પણ કાયદાને જોગવાઈઓ છે આનું કોઈ પાલન થતું નથી વધુ ઓન પેપર છે

આ કામ કરતા કર્મચારી બે મરી ગયા એમની પોલિસી પ્રમાણે જે બી કર્મચારી આ રીતે જાય જાય મરી તો લાખ આપવાની છે સવાલ આ કેમ લાગી દર વખતે આ સરકારી તંત્ર એવું કહી દે છે કે અમે તપાસ કરીશું તો આજ સુધી જેટલા છોકરાઓ જેટલા યુવાનો મરી ગયા એમને કેટલાની તપાસ થઈને એમના માટે શું કર્યું આ સરકારે સરકારની જવાબદારી બને છે કે દરેક નાગરિક નાગરિકની સુરક્ષા પ્રદાન કરે શું આ સરકારે એવી કોઈ સુરક્ષા પ્રદાન કરી છે વીસ લાખ ઉપર સરકારે શું આપ્યું શું નહીં આપ્યું અત્યાર સુધી જે મરી ગયા છે એમની શું ઇન્કવાયરી થઈ એના એમના માટે શું કર્યું સરકારે આ તમામ બાબતો પ્રશ્નાર્થિન્હ ઊભો કરે છે મારું માનવું છે કે પર્યાવરણ શું કરે છે ત્યાંના ગામના આજુબાજુના લોકોના કેમિકલ ઝોનના લીધે એમના જમીનોના કલર લાલ પાણીના કલર લાલ થઈ ગયા છે પર્યાવરણ બી કોઈ જોતું નથી સેફ્ટીના સાધનો બી નથી આટલી હજારો કરોડો રૂપિયાની નફર કરતી એકમ હોય તો સેફ્ટીના સાધનો એમને જાતે વસાવવા જોઈએ અહીંયા ત્યાંથી લાવવા ન જોઈએ આ માણસો જે મર્યા છે કાં તો ચોરી કાં તો કઈક છે સમથિંગ આટલા બધા પેપરોમાં આયા કરે છે કે આ કેમિકલ ચોરી થઈ ગયું આ કેમિકલ પકડાયું આ પકડાયું તો શું કર્યું એના માટે સરકારે કેટલાને પૂર્યા ને કેટલાને નહીં પૂર્યા અને શું કર્યું આ સરકારે લોકોની સેફ્ટી માટે એ બધી પ્રસ્તાર ચિન્ન છે અને પ્રસ્તાર ચિન્ન જવાબ માંગવા માટે કલેક્ટર ઓફિસે એ તો સરકારી તંત્રને પૂછવાનું જે સરકારી તંત્ર પર બેઠેલા છે એ લોકોને પૂછવાનું કે તમે માનવ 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 સાથે તમે અત્યાચાર કરી રહ્યા છો જુલમ કરી રહ્યા છો એમની સેફટી નથી કરતા અને આવા બનાવ બન્યા પછી બી તમે બે બે ત્રણ ત્રણ કલાક સુધી જાણ નથી કરતા એ સૌથી ગંભીર બાબત હોય એવા તમામ અધિકારીઓને કેસ કરવા જોઈએ એમને અંદર પૂરવા જોઈએ એવું મારું માનવું છે ભાઈ તો જે બતાડ્યું છે તે જ આપણે માનીએ બાકી તો ત્યાં સ્થળ ઉપર શું થયું છે શું નહીં એ જોઈએ હવે ઇન્કવાયરીમાં શું આવે છે શું નહીં આપ સમજ્યા કે નહીં કારણ કે લોકોને ખબર પહેલા ત્યાંના અમુક લોકોને ખબર પડી જાય અને ઇન્ટરવ્યૂ આપતા હોય અને વડોદરા શહેરને જાણ ના થાય આ કેવી ગંભીર બાબત છે આપ સમજી શકો છો અને આપનો જાગીર છો આ દેશની એક જાગીર છો અને જે લોકોને ન્યાય અપાવે છે તમારે બી આના રસ લઈ અને લોકોને ન્યાય મળે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવી જોઈએ